શિક્ષણમાં ભગવદ્ ગીતાનો સમાવેશ કરવા માટે કરમદડી, જીરા અને સરસિયા ખાતે સ્થાનિક આગેવાનો દ્વારા રાજ્ય શિક્ષણમંત્રી પ્રફુલ પાનસેરિયાનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ શાળામાં અભ્યાસ કરતા તેજસ્વી વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ રાજ્ય શિક્ષણ મંત્રીએ સ્માર્ટ બોર્ડ અને કમ્પ્યુટર લેબનું નિરીક્ષણ કર્યું હતું અને વૃક્ષારોપણ કરી વૃક્ષોના જતન માટે બાળકોને સૂચન આપવામાં આવ્યું હતું.
ગુજરાતમાં અત્યારે સોળ હજાર ઉપરથી ઓરડાઓના છ હજારના કામ શરૂ ને દસ હજાર બની ચૂક્યા છે, ત્યારે પચાસ હજાર સ્માર્ટ ક્લાસ જ્યાં બાળકોની સંખ્યા પૂરતી છે ત્યાં રાજ્ય સરકારે બનાવીને આપી દીધા. શાળા ઉત્સવ એ આવનારા સમય માટે સોએ સો ટકા નામાંકન કરવા માટેનું નરેન્દ્રભાઈની નેમ હતી, એ આપણે સફળ થયા છે. એક સમયે વીસ ટકા ડ્રોપ રેશિયો હતો, યાની કે સો બાળકોમાંથી વીસ બાળકો તો શાળા પ્રવેશ લેતા જ નહોતા, અભ્યાસ નહોતો. ત્યારે સરકારના પ્રયત્નથી આજે સોએ સો ટકા નામાંકન શાળામાં થઈ રહ્યું છે.